નમસ્કાર, હું મનીષા ઠેસિયા, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. આજે વાત કરવી છે સ્માર્ટ મીટરને લઈ. જી હા, ગુજરાત સરકાર તરફથી જે સ્માર્ટ મીટર લાદવાની જે પણ યોજના અમલમાં મૂકવાની વાત છે અને આ યોજનાથી લોકોને કેટલો લાભ થવાનો છે, અત્યારે જે આ યોજના જ્યાં પણ લાગુ કરી છે ત્યાં કેવી કેવી મુશ્કેલી પડી રહી છે, સામાન્ય જનતાને પહેલા શું ફાયદો હતો, હવે શું ફાયદો થઈ રહ્યો છે, સરકારે કયા પર્પઝથી આ યોજનાને અમલમાં મૂકી છે, સરકાર સરકાર તરફથી ક્યાં શરૂઆત કરવી જોઈતી હતી અને સામાન્ય જનતા પર જ્યારે આ યોજના લાગુ કરવામાં આવી છે, એટલે કે જે લોકોના ઘરમાં સ્માર્ટ મીટર લગાવવામાં આવ્યા છે ત્યાં શું પરિસ્થિતિ છે, કેવી કેવી મુશ્કેલીનો સામનો કરવો પડે છે અને સરકારે આવું શા માટે કર્યું, આ તમામ મુદ્દા પર આજે આપણે વાત કરીએ. ખાસ કરી સુધારિત વિતરણ ક્ષેત્ર યોજના જે સરકારની આ યોજના છે એ હેઠળ એક પોઈન્ટ સડસઠ કરોડ સ્માર્ટ મીટર મંજૂર કરવામાં આવ્યા છે અને જેમાંથી જુલાઈ બે હજાર પચીસ સુધીમાં વીસ પોઈન્ટ ચોરાણું લાખ સ્માર્ટ મીટર ઇન્સ્ટોલ કરવામાં આવી દીધા છે. હવે જ્યાં પણ ઇન્સ્ટોલ કરવામાં આવ્યા છે ત્યાં લોકોની કેવી કેવી મુશ્કેલી છે. બનાસકાંઠામાં એક ખેડૂતનું કહેવું છે કે પહેલા હું લલણી પછી દર બે મહિને મારું બિલ ચૂકવતો, હવે સ્માર્ટ મીટર સાથે મને મારા પાકથી એક પણ રૂપિયો કમાયા પહેલા મારે આ બિલ ચૂકવવું પડે છે. સુરતમાં એક કાપડના વેપારી છે, કામદાર છે, તેણે પણ જણાવ્યું કે તેના પરિવારને બે દિવસ સુધી લાઇટ વગર રહેવું પડ્યું, કારણ કે મીટરે સપ્લાય તરત જ કાપી નાખ્યો, બેલેન્સ પતી ગયું હતું અને જેના કારણે વીજળી કપાઈ ગઈ, પગાર. તો આ તરફ સુરતમાં પણ એક કાપડના કામદાર દ્વારા કહેવામાં આવ્યું કે મારો પરિવાર છે એ બે દિવસ લાઇટ વગર રહ્યો, કારણ કે જે સ્માર્ટ મીટરમાં બેલેન્સ કરાવવાનું હોય છે એ બેલેન્સ પતી ગયું હતું, મારા પગારમાં વિલંબ થયો અને જેના કારણે બેલેન્સ ન થતા પરિવારને બે દિવસ વીજળી વગર રહેવું પડ્યું. અમદાવાદમાં એક ત્રણ બાળકોની વિધવા માતાએ કહ્યું કે તેને માસિક બજેટ ભાંગી પડ્યું છે ને જેના કારણે સમજ્યા વિના જ વધારાના ચાર્જ ચૂકવવાની ફરજ પડી રહી છે. એટલે જે આ નાના માણસો છે, સામાન્ય માણસો છે, ગરીબ માણસો છે, તેને ખૂબ જ તકલીફ પડી રહી છે, કારણ કે ક્યાંક ને ક્યાંક તેમની પાસે એટલું આગોતરું આયોજન નથી હોતું, બેલેન્સ ન થવાના કારણે ક્યાંક ને ક્યાંક વીજળી કપાઈ જાય છે. તો આપણે આ અંગે આગળ વાત કરીએ તો સરકાર જે આ સ્માર્ટ મીટર યોજના લાગુ કરી રહી છે તો વીજળીની પહોંચ એ રોજિંદા જીવન ચલાવવાની મૂળભૂત જરૂરિયાત છે, લોકોને એની એના વગર નહીં ચાલે અને આ સુવિધા છીનવીને સરકાર નાગરિકને ક્યાંક ને ક્યાંક અપંગ બનાવી રહી હોય એવું લાગે છે. આ શક્તિની જે પહોંચ છે ધનિકના હાથમાં છે, જે ગરીબોને વધુ ગરીબ બનાવી રહી છે, ધનિકોને વધુ ધનવાન બનાવે છે. ત્યારે સવાલ એ થાય કે શું આ તે ભારત છે કે જે દરેક નાગરિક ઈચ્છે છે કે મારા સ્વપ્નનું ભારત આવું હોવું જોઈએ? સરકાર કહે છે કે સ્માર્ટ મીટર માટે સ્માર્ટ સોલ્યુશન છે, પરંતુ જો ફક્ત ને ફક્ત સમસ્યાઓનું કારણ બને તો તે કેવી રીતે હોઈ શકે? અને ગરીબોને, સામાન્ય જનતાને જો આટલી મુશ્કેલી પડતી હોય તો સરકારે આનું પણ સોલ્યુશન લાવવું પડે. લોકોને પ્રીપેડ ફોન રિચાર્જની જેમ અગાઉથી ચૂકવણી કરવાની ફરજ પાડવામાં આવી રહી છે અને જે ન હોવું જોઈએ. બિલ અચાનક કોઈ સમજૂતી વિના જ વધી જાય છે, બેલેન્સ સમાપ્ત થઈ જાય તો તરત વીજળી કપાઈ જાય છે. ગરીબોને આવી સજા શું કામ આપવામાં આવી રહી છે? ગ્રામજનો, વરિષ્ઠ નાગરિકો અને જે દૈનિક વેતન પર આધારિત જે મજૂરો છે એને ખૂબ તકલીફ પડી રહી છે. આ આવા લોકો છે એને કોઈને પણ સ્માર્ટ મીટરનો ઉપયોગ કેવી રીતે કરવો અથવા સ્માર્ટ મીટર કેવી રીતે કામ કરે છે, કેવી રીતે કાર્ય કરે છે તે અંગે એમને કોઈ જ યોગ્ય જાણકારી નથી કે આ અંગેની કોઈ યોગ્ય તાલીમ પણ સરકારના અધિકારીઓ કે કર્મચારીઓ દ્વારા નથી આપવામાં આવી. તો આ છે એક આ સામાન્ય જનતાને સ્માર્ટ મીટર એક બોજ લાગી રહ્યો છે અને ખાસ કરી જે કંપનીઓ છે, મોટી મોટી એજન્સીઓ છે તેને ફાયદો કરાવવા માટે, જે ધનવાન લોકો છે એને ફાયદો કરાવવા માટે સરકારે ક્યાંક ને ક્યાંક આ યોજના અમલમાં મૂકવામાં આવી હોય તેવી લોકોમાં ચર્ચા થઈ રહી છે. અને આ બધાની પાછળ ભોગવવાનું નાગરિકોને આવે છે, કારણ કે નાગરિકોના ખર્ચમાં વધારો થયો છે, ખરીદ શક્તિમાં ઘટાડો થયો છે અને અર્થતંત્રમાં નાણાંના પરિભ્રમણમાં પણ ક્યાંક ને ક્યાંક ઘટાડો થયો છે. નાગરિકો પર જે આ યોજના લાગુ કરવામાં આવી એ પહેલા આ યોજના સરકારે પોતાની ઓફિસોમાં શરૂ કરવી જોઈતી હતી. આ અસમાનતા જે છે એ અસમાનતા ન હોવી જોઈએ. સરકારે વીસ પોઈન્ટ ચોરાણું લાખ મીટરમાંથી કેટલા મીટર ખામીયુક્ત હતા, અખામીયુક્ત મીટર બદલવા, રિપેર કરવા કેટલો ખર્ચ કર્યો, આ અંગે ક્યારેય કોઈ જ આંકડાઓ સામે નથી આવતા. એટલે સરકાર એક તરફ રામ રાજ્યની વાત કરે છે, પરંતુ જ્યારે સરકાર આવા નિર્ણયો લે છે ત્યારે સવાલ એ થાય કે શું આ રામ રાજ્ય છે? રામ રાજ્યમાં સામાન્ય લોકોની સૌથી પહેલા પરવા કરવામાં આવતી હતી અને અહીંયા કોઈ પણ એક્સપેરિમેન્ટ કરવાના હોય તો એ સામાન્ય જનતા પર કરવામાં આવશે. એમના જે ઉદ્યોગપતિઓ છે, મોટા ધનવાન લોકો છે, એને ફાયદો કરાવવા માટે તમામ એક્સપેરિમેન્ટ ગરીબ જનતા પર, સામાન્ય જનતા પર, પ્રજા પર તમે લાગશો અને જેનું ભોગવવાનું તમામ જનતાએ આવે છે, કારણ કે આ સ્માર્ટ મીટરના કારણે ખર્ચમાં વધારો થયો છે. બીજી ઘણી બધી મુશ્કેલી આપણે આગળ વાત કરીએ એ પ્રમાણે થઈ રહી છે. તો ઉદ્યોગપતિઓને સૌથી વધુ પ્રાથમિકતા આપવામાં આવે છે, જે સામાન્ય લોકોને પીડા અને વેદના પાછળ છોડી દે છે. જો તેઓ સાચા રામ ભક્ત હોય તો લોકોની પીડા તેને સમજવી જોઈએ, લોકોને પીડામાં ધકેલવા જ ન જોઈએ. હવે સરકાર એક તરફ વિશ્વ કક્ષાની આ ટેકનોલોજી છે એવો દાવો કરે છે, વાસ્તવમાં ફક્ત સામાન્ય લોકોનું વિશ્વ કક્ષાનું ઉત્પીડન છે. કારણ કે પરીક્ષાની તૈયારી કરતો કોઈ વિદ્યાર્થી હોય, હોસ્પિટલના પલંગ પર પડેલો દર્દી કે એક નાનો દુકાનદાર, નાનો દુકાનનો માલિક જે પોતાની રોજી રોટી કમાવાનો પ્રયાસ પ્રયત્ન કરતો હોય, આ બધા જ વિશ્વસનીય અને સસ્તી વીજળી પર આધાર રાખે છે. દરેક નાગરિકનો મૂળભૂત અધિકાર તેમને સસ્તી વીજળીનો અધિકાર, આજીવિકાનો અધિકાર છે અને આ આજીવિકાનો જે અધિકાર છે એ ભારતીય બંધારણની કલમ એકવીસ હેઠળ આવે છે.
હવે સરકાર તરફથી ક્યાંક ને ક્યાંક આ ટેકનોલોજીના નામે જે પણ વાત કરવામાં આવી રહી છે, જો વીજળીને પ્રીપેડ કોમોડિટીમાં ફેરવવામાં આવી રહી હોય તો પછી આપણે વાત કરીએ તો કાલે આવતીકાલે આપણે પ્રીપેડ ઓક્સિજન, પ્રીપેડ પાણી, પ્રીપેડ રસ્તાઓની પણ જરૂર પડશે. આ વિકાસ નથી, કરદાતાઓના પૈસામાંથી પોતાના મિત્રના ખિસ્સા ભરવા માટે જે ટેકનોલોજીના નામે વિનાશ કરવામાં આવી રહ્યો હોય એવું જનતાનું ક્યાંક ને ક્યાંક કહેવું છે. જનતામાંથી આવો અવાજ ઉઠી રહ્યો છે. સરકાર દાવો કરે છે તે બહુ સ્વભાવે સહાનુભૂતિશીલ છે, સંવેદનશીલ સરકાર છે, પરંતુ સ્માર્ટ મીટરની જ્યારે વાત આવે છે ત્યારે આ વાત જરાય સાચી નથી પડતી, કારણ કે સામાન્ય જે ગુજરાતીઓ છે, ખેડૂતો છે, મજૂરો છે, મધ્યમ વર્ગના પરિવારો છે, એને સ્માર્ટ મીટરના હપ્તા નથી પોસાતા. આ હપ્તાથી તે બહુ પીડાઈ રહ્યા છે. સરકારે તેમની લાગણી સમજવી જોઈએ, તેમની મૂંઝવણ સમજવી જોઈએ. શું આ વિકાસ છે ભારતનો? શું આ ક્યાંય ભારતમાં સમાનતા હોય એવું લાગે છે? સબકા સાથ, સબકા વિકાસ, સબકા વિશ્વાસ જેવું ક્યાંય જ દેખાય છે, કારણ કે સરકાર સતત આવા નારાઓ પોકારી રહી છે કે એવી વ્યવસ્થા જે ગરીબોને વધુ ગરીબ બનાવે છે, ધનવાનને વધારે ધનવાન બનાવી રહી છે. તો ક્યાંક ને ક્યાંક તમામ ભારતીયો એવી ઈચ્છા રાખતા હોય છે, તમામ ગુજરાતીઓની એવી ઈચ્છા હોય છે કે તેમને પોસાય તે રીતે સરળ કોઈ રસ્તો હોવો જોઈએ. આ સ્માર્ટ મીટર ગરીબ જનતાને ના તો સમજમાં આવે છે, ના તો એમને પરવડે છે. તો આવી પીડામાં તમે એને શું કામ મૂકી રહ્યા છો? ક્યાંક ને ક્યાંક વાત કરવામાં આવે તો ઘણી બધી મુશ્કેલીનો જે સામનો લોકો કરી રહ્યા છે, ત્યારે ખાસ કરી આમાં જે પણ મુશ્કેલીઓ પડી રહી છે, ખાનગી કંપનીઓ સાથે જે પણ કરારો થયા છે એ કંઈક અજુગતા હોય એવું લાગે છે. અને ક્યાંક ને ક્યાંક લોકોમાંથી જે વાત સામે આવી રહી છે કે ગરીબ મધ્યમ વર્ગના લોકો, ખેડૂતોને આ વસ્તુ નથી પહોંચા પોસાતી, કારણ કે જે રીતે સરકારના જે પણ નિયમો છે એ નિયમોને જોતા એવું લાગે છે આ ફક્ત મીટર વિશે નથી, આ ગૌરવ, સમાનતા અને દરેક ગુજરાતીના અંધકારના ડર વિના જીવવાના અધિકાર વિશેની વાત છે. એટલે ક્યાંક ને ક્યાંક જો તમામ લોકો એક સાથે આવી અને આ અંગે સવાલો ઉઠાવશે તો સરકાર આ અંગેનું હજુ પણ આગળ કંઈક નિરાકરણ લાવે એવું લાગે છે. સરકાર કહે છે કે સ્માર્ટ મીટર પારદર્શિતા લાવે છે, ચોરી ઘટાડે છે અને સચોટ બિલિંગ સુનિશ્ચિત કરે છે. ત્યારે જે આધુનિક સિસ્ટમની વાત કરવામાં આવી રહી છે, સિસ્ટમનો વિરોધ કેમ નહીં? લોકો ટેકનોલોજીના વિરોધમાં નથી. ગુજરાત પારદર્શિતા અને આધુનિક ઉકેલોને પાત્ર છે, પરંતુ ટેકનોલોજી શોષણનું સાધન ન બનવું જોઈએ. ક્યાંક ને ક્યાંક આમાં જનતાનું શોષણ થઈ રહ્યું છે. જો મીટર સચોટ, ન્યાયી અને ફાયદાકારક હોત તો લોકો તેનું સ્વાગત કરત, કારણ કે લોકો પણ ટેકનોલોજીને આવકારે છે. સમસ્યા એ છે કે તેનો અમલ કેવી રીતે થઈ રહ્યો છે. પરામર્શ વિના, વારંવાર ખોટા બિલો સાથે, વીઆઈપી માટે પસંદગીયુક્ત છૂટ સાથે, આ આધુનિકરણ નથી, આ ભેદભાવ છે.
અને હવે જનતા સમજી રહી છે કે ક્યાંક અમારી સાથે ભેદભાવ થઈ રહ્યો છે. ભેદભાવ એ કે તેમના લાગતા વળગતા તેમના લોકોને, તેમના મોટા બિઝનેસમેનોને, ધંધાદારીઓને ફાયદો કરાવવા માટે ક્યાંક ને ક્યાંક અમારું શોષણ થઈ રહ્યું છે. મંત્રીઓ કહે છે કે સ્માર્ટ મીટર સમગ્ર ભારતમાં ફરજિયાત છે, ગુજરાત ફક્ત રાષ્ટ્રીય નીતિનું પાલન કરી રહ્યું છે. ત્યારે સવાલ અહીં એ થાય કે રાષ્ટ્રીય નીતિઓ લોકોના હિત માટે છે, તેને પરેશાન કરવા માટે નહીં. જો ગુજરાત એક મોડેલ રાજ્ય છે અને મોડેલ રાજ્ય તરીકે સમગ્ર ભારતમાં જો કહેવાતું હોય તો ન્યાયનું મોડેલ કેમ નથી બનાવવામાં આવતું? અહીં ન્યાય જેવું કંઈ જ લાગતું નથી અને ફક્ત આંધળી મજબૂરીથી તેને ન્યાયનું અમલીકરણ તમે ન બનાવો. સરકાર કહે છે કે સ્માર્ટ મીટર વીજળી ચોરીના કારણે થતા નુકસાનને ઘટાડવામાં મદદ કરશે, તો ક્યાંક સવાલ એ પણ છે કે શું સરકાર ચોરી રોકવા નથી માંગતી? ક્યાંક ને ક્યાંક તમે જે યોજનાઓ ઘડી રહ્યા છો, જે યોજનાઓ અમલમાં મૂકી રહ્યા છો, એનો સરવાળે ફાયદો થાય છે, એનાથી નુકસાન કેટલું થાય છે, એનાથી જનતા હેરાન કેટલી થાય છે, કેટલા પરેશાન થાય છે ખેડૂતો, સામાન્ય જનતા, મજૂર વર્ગ. કારણ કે રોજનું ખાય અને રોજનું કમાય અને રોજનું ખાનાર લોકો પાસે એટલા પૈસા પણ નથી હોતા કે તે સ્માર્ટ મીટર અંતર્ગત બેલેન્સ વધારે કરાવી શકે. જો બેલેન્સ ન કરાવી શકે, જો પગાર ટાઈમે ન થાય તો તમે ગમે ત્યારે બેલેન્સ પતે એટલે ત્યાં ઘરમાં વીજળી કપાઈ જાય છે. એમનો પરિવાર, એમના બાળકો વીજળી વગર દિવસો પસાર કરે છે અને જ્યારે જ્યાં પણ નોકરી કરતા હોય ત્યાંથી પગાર આવે અને ત્યાર પછી તમે બેલેન્સ કરાવો અને તમારા ઘરમાં વીજળી આવે. આવી વ્યવસ્થા તો સરકારે ન જ કરવી જોઈએ. કોને ફાયદો કરાવવા માટે તમે આ પ્રકારની વ્યવસ્થા કરી રહ્યા છો? સવાલ અહીં ઘણા બધા થઈ રહ્યા છે. એટલે લોકો અહીં સવાલ કરી રહ્યા છે, સાથે વિચારી પણ રહ્યા છે. જો લોકોનો અવાજ ઉઠાવવો એને ઘણા લોકો, એટલે વિપક્ષ દ્વારા જ્યારે આવી કોઈ વાત કરવામાં આવે ત્યારે સરકાર એવું કહેતી હોય છે કે વિપક્ષ છે એ મુદ્દાનું રાજકારણ કરી રહ્યા છે. તો વિપક્ષમાંથી એવો પણ અવાજ ઉઠતો હોય છે કે લોકોનું ભલું કરવું, લોકોનો અવાજ ઉઠાવવો એ જો રાજકારણ હોય તો વિપક્ષ લોકોનું રાજકારણ કરી રહી છે, એમાં પણ કોઈ બે મત નથી. પરંતુ સરકારે પોતાને પૂછવું જોઈએ કે જો બધું જ બરાબર હતું તો ગામડાઓ, નગરો અને શહેરોમાં ગુસ્સો કેમ છે? કેમ વારંવાર સરકાર પ્રત્યે આટલો રોષ જોવા મળી રહ્યો છે? કેમ આટલો બધો વિરોધ થઈ રહ્યો છે? ઘરે ઘરે જે સ્માર્ટ મીટર લગાવવામાં આવી રહ્યા છે તેનો વિરોધ લોકો કેમ કરી રહ્યા છે? તેઓ અન્યાયી બિલો, પસંદગીયુક્ત વર્તનના કારણે વિરોધ કરી રહ્યા છે, એ પણ સમજવું સરકારે રહ્યું. એટલે ક્યાંક ને ક્યાંક લોક કલ્યાણ માટેના જે નિર્ણયો સરકાર તરફથી લેવાતા હોય છે એનો ક્યારેય જનતામાં વિરોધ નથી થતો, વિપક્ષ દ્વારા પણ એનો વિરોધ નથી કરવામાં આવતો. પરંતુ સ્માર્ટ મીટરના નામે અન્ય લોકોને ફાયદો કરાવવા માટે જો તમે જનતાને હેરાન કરો, લોકોને પરેશાનીમાં મૂકો કે પછી ચોરી અટકાવવા માટેનું તેને પગલું ગણાવતા હોય, તો જ્યાં મસમોટા રીડિંગ અને મસમોટા બિલોના કૌભાંડો થાય છે, એ બિલ નથી ભરવામાં આવતા વર્ષોના વર્ષો સુધી, ત્યાં તમે ચોરીને પકડો અને જનતાને ખોટી રીતે હેરાન ન કરો. કારણ કે કોઈના ઘર કે દુકાનનું બિલ એટલું મોટું નથી હોતું કે મોટા ધંધાદારીઓ કે મોટા કારખાનાઓ, કંપનીઓમાં જે બિલના કૌભાંડો થતા હોય છે. તો તમારે ચોરી અટકાવવી જ હોય તો એવી જગ્યાએ તમે કંઈક વ્યવસ્થા કરો કે ત્યાં તમે કોઈ ઉકેલ લાવો, ન કે જનતાને હેરાન કરો. એટલે સ્માર્ટ મીટરને લઈ ક્યાંક ને ક્યાંક લોકોને જે મુશ્કેલી પડી રહી છે એટલા માટે જ જનતા ટેકનોલોજીને આવકારે છે એવું નથી, પરંતુ આ મુશ્કેલીના કારણે જનતા ક્યાંક ને ક્યાંક સ્માર્ટ મીટરનો વિરોધ કરી રહી છે. ચર્ચામાં અત્યારે બસ આટલું જ. આવતીકાલે કોઈ નવા ટોપિક સાથે જોડાશું. આજનો આ મુદ્દો આપને પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને સબસ્ક્રાઇબ કરી લેશો. નમસ્કાર. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.